ઉજવણી કરી. સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે કોંગ્રેસ શહેર પ્રમુખ, ધારાસભ્ય, વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. મહત્વનું છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે દેશના બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો અને હાલમાં સરકાર દ્વારા આ નિમિત્તેના પંચોતેર વર્ષની ઉજવણી પણ કરવામાં આવી રહી છે.
અત્યારે ભારત દેશમાં, રાષ્ટ્રમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એ પરિસ્થિતિના નિર્માણ સામે બાબા સાહેબે જે પંચોતેર વર્ષ પહેલાં ભારત દેશનું સંવિધાન, જે બંધારણ છે, એ બંધારણ સભામાં આજે આ બંધારણ સભામાં આજે આ બંધારણ પાસ થયું એને આજે પંચોતેર વર્ષ થયા. એની અંદર સમગ્ર અખંડ ભારતનું નિર્માણ થાય, સર્વધર્મ સમભાવ અને અનેકતામાં એકતા એવો આ ભારત દેશ છે, જ્યાં જુદા જુદા રાજ્યોમાં જુદી જુદી ભાષાઓ છે, જુદા જુદા ધાર્મિક રીત રિવાજ છે, જુદા જુદા પહેરવેશો છે.